આ ન્યૂઝના પ્રાયોજક છે સીએચસી બાલ વિદ્યાલયા.
By Lahori Zeera. हर कोई पीरा लाहौरी जीरा.
વલસાડના અબ્રામા રોડ પર વૃંદાવન સોસાયટીની સામે બાઇક ચાલકે કારને પાછળથી અડફેટે લેતા અકસ્માત સર્જાયો. બાર જાન્યુઆરી રવિવારના રોજ સાત પિસ્તાલીસ કલાકની મળતી માહિતી મુજબ, વલસાડના અબ્રામા રોડ ઉપર ધરમપુર ચોકડીથી ઓવરબ્રિજ જતા માર્ગ પર વૃંદાવન સોસાયટીની સામે બનેલી અકસ્માતની ઘટનામાં એક મારુતિ Suzuki Fronx car number G J fifteen C Q five two nine six overbridge તરફ જઈ રહી હતી, જે દરમિયાન પાછળથી આવી રહેલા C B C Xtreme bike number G J fifteen A K two three ટુના ચાલકે સ્ટીયરિંગ પરથી પોતાનો કાબુ ગુમાવી કારને પાછળના ભાગે અથડાવી અકસ્માત કર્યો હતો. જોકે ઘટનામાં બાઇક ચાલક નીચે પડતા તેને ઈજાઓ પહોંચી હતી. સમગ્ર ઘટનાને પગલે કાર ચાલક તથા બાઇક ચાલક વચ્ચે નુકસાનીના ખર્ચને લઈ તૂટુ મેમે સર્જાઈ હતી અને ત્યારબાદ ઘટનાની જાણ વલસાડ સિટી પોલીસની ટીમને કરાઈ હતી. તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને બાઇક ચાલક તથા કાર ચાલકને પોલીસ મથકે લાવી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે.